અરે તારીખ 21 ઓગસ્ટ 2025 રોજના અનુક્રમમાં આપણે આ શ્રીભાષ્ય રામાનુજાચાર્યકૃત જે છે તે જોઈ રહ્યા છે. ગઈકાલે આપણે ભેદાભેદ મત જે છે તે ગુજરાતી વિશ્વકોશમાંથી જોયું અને બીજા ઘણા બધા મતો જે છે એનું વિવરણ જોયું અને એમાં આપણે એક નિષ્કર્ષ પર આવ્યા કે બધા મતો જે છે તે વ્યાસજીએ કરેલા બ્રહ્મસૂત્ર એટલે વ્યાસસૂત્રો જે છે એની ઉપરથી બધાએ પોતપોતાના મતનું પ્રતિપાદન કરેલું છે અને પોતે પોતાના મત પ્રમાણે એનું પ્રતિપાદન કરવા માટે વ્યાસસૂત્રના ભાષ્ય બનાવેલા છે. બધા આચાર્યએ બનાવેલા છે, બરાબર. બાદરાયણ સૂત્ર ઉપર, ગીતા ઉપર ભાષ્ય કરે, ઉપનિષદ ઉપર ભાષ્ય કરે અને વ્યાસસૂત્ર ઉપર ભાષ્ય કરે એ પ્રસ્થાનત્રયી કહેવાય છે. અને આ બધા જેટલા આચાર્યોના કાલે આપણે નામ સાંભળ્યા કે જગતગુરુ શંકરાચાર્ય જેમણે કેવલાદ્વૈત એટલે અદ્વૈત મત ઉપરથી કે અદ્વૈત મતનું સ્થાપન કર્યું અને આ ત્રણે ત્રણ ઉપર ભાષ્ય કરેલા છે. એ જ પ્રમાણે રામાનુજાચાર્યએ વિશિષ્ટાદ્વૈત મત, નિંબાર્કાચાર્યએ ભેદાભેદ એટલે દ્વૈતાદ્વૈત મત, માધવાચાર્યએ દ્વૈત મતનું સ્થાપન કરેલું છે, ભાસ્કરાચાર્યએ પણ ભેદાભેદ મતનું સ્થાપન કરેલું છે, જગતગુરુ વલ્લભાચાર્યજીએ શુદ્ધાદ્વૈત મતનું સ્થાપન કરેલું છે અને ચૈતન્ય મહાપ્રભુએ અચિંત્ય ભેદાભેદ મતનું સ્થાપન કરેલું છે. આ પ્રમાણે બધા આચાર્યોએ પોતપોતાને રીતે પોતપોતાના મતનું સ્થાપન કરેલું છે ને એ પ્રમાણે વ્યાસજીએ કરેલા સૂત્રો જે છે એનું ભાષ્ય લખેલું છે. આ બધા આચાર્ય કોટીના જીવ હતા, બધા ભગવાનની બહુ નજીકના જીવ હતા. એટલે એ લોકોના મત વિશે કે એ લોકો વિશે કંઈ પણ કહેતા પહેલાં બે વાર વિચારવું જોઈએ શાંતિથી. ભગવાન શ્રી હરિએ શુષ્ક વેદાંતનું કે ભાઈ જે કોઈ શુદ્ધાદ્વૈત છે એનું ઘણા બધા મતોનું ખંડન કરેલું છે, જૈન મતનું પણ ખંડન કરેલું છે. તો ભગવાને તો ખંડન કરેલું છે, તો એ ખંડનને પુસ્તક પૂરતું ખંડન પૂરતું લિમિટેડ રાખીને કોઈ રાગ દ્વેષ રાખ્યા વગર આપણે આપણા મતને વિશે પ્રવર્તીને ભગવાનનું ભજન કરવાનું છે. રાગ દ્વેષ ના રાખવો કોઈના પ્રત્યે પણ નહીં, કારણ કે એ રાગ દ્વેષ જે છે તે બહુ ખરાબ છે. એવી વૃત્તિ થઈ જાય પછી ભગવાનમાં વૃત્તિ નહીં રહેતી. હંમેશને માટે તમારામાં આક્રોશ, આવેગ એવી બુદ્ધિ થઈ જાય છે. એટલે સમબુદ્ધિ રાખીને ભજન કરવામાં વધારે મજા છે. જ્ઞાન ફક્ત ભજનને વિશે અંગરૂપ છે અને જ્ઞાનનો પણ નશો ચડવો ન જોઈએ, ભક્તિનો પણ ન ચડવો જોઈએ, જ્ઞાનનો પણ ન ચડવો જોઈએ. એટલે ભગવાને ચોખ્ખું કહ્યું છે કે વચનામૃતમાં જ કહ્યું છે કે ભાઈ અમને કોઈનો ભાર લાગતો નથી, અમારામાં જે જ્ઞાન રહ્યું એનો પણ નહીં, વૈરાગ્યનો પણ અમે ફૂફાડો મારતા નથી, અમારે ભગવાનને વિશે ભક્તિ છે એની પણ એનો અમને ભાર નહીં લાગતો. ભાર નહીં લાગતો એટલે એનો મતલબ એવો છે કે ભગવાનને વિશે જે કંઈ આ બધું વર્તે છે સહેજે સહેજે વર્તે છે, ભગવાન એનો કોઈ પણ પ્રકારનો અહંકાર નહીં કરતા, બરાબર? આ નિગમ આવેલો છે એને પણ ઉલકાઈ દે છે એની એક. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે ગુણ તમારામાં જે હોય ને એનો તમને અહંકાર આવવો ને એ તમો ગુણનો ભાગ ભરે છે એવું છે. ભક્તિનો પણ જો તમને અહંકાર આવેલો હોય તો એ તમો ગુણનું કાર્ય કરે છે. એટલે ભગવાને મધ્યના 41મા વચનામૃતમાં ચોખ્ખું કહ્યું છે કે ભાઈ ભગવાનની ભક્તિ કરવાની છે તો એ ભક્તિ પણ માને રહિત કરવાની છે. માને સહિત જે ભક્તિ કરે એ તો અમને દીઠો પણ ગમતો નથી. જગતમાં બધા જીવ જે છે તે પોતે પોતાને માનપાન મળે કે લોકો એને ઓળખે એને લીધે, માનપાનને લીધે ભજન કરે છે. આ રતનજીને મિયાજીની જેમ ભગવાને નામ આપેલું છે. અતિશય માને રહિત થઈને ભગવાનને રાજી કરવા માટે ભજન કરનારા તો બહુ ઓછા છે. તો ભક્તિ પણ ભગવાનને પ્રસન્ન કરવા માટે જ કરવી, બીજાને બતાવવા માટે, સામાજિક પ્રતિષ્ઠા માટે કે એના માટે કરવી નહીં. એવું જ્ઞાનમાં પણ લેવું, એવું ધર્મને વિશે પણ લેવું. ઘણાને એવું હોય કે ભાઈ હું ધર્મનું પાલન કરું છું તો મારા સિવાય બીજો કોઈ કરતો જ નથી. બીજા બધા હાવ પેલા એરિયલવાળા નહીં હતા, પહેલાં આપણા મંદિરમાં જ આવતા હતા, એ લોકોને એવું જ કે એ લોકો જ ધર્મનું પાલન કરે, હાલા ઝઘડી પડે લોકો જોડે. પછી જ્ઞાનમાં પણ ઘણાને એવું છે કે ભાઈ મને જ બહુ જ્ઞાન છે, બરાબર. વૈરાગ્ય તો કોઈનો હોતો નથી તો પણ લોકો ફૂફાડા માર્યા કરે છે, કારણ કે વૈરાગ્યવાળો માણસ હોય તો પછી ઝઘડો કેવી રીતે કરે? એને ઝઘડો કરવાનું કોઈ કારણ જ નહીં બચતું. પણ હવે જો વૈરાગ્ય છે એવું બતાવે છે ને એમાં ઝઘડો કરતો હોય તો પછી એને વૈરાગ્યનો પણ ભ્રમ થયો છે. કારણ કે વૈરાગ્ય એમને એમ નહીં થતો, વૈરાગ્ય એકચ્યુઅલી બાય પ્રોડક્ટ છે. કોની? તમે ધર્મનું પાલન કરો અને તમારામાં જે આત્મા પરમાત્મા સંબંધી જ્ઞાન આવે ને એની બાય પ્રોડક્ટ જે છે તે વૈરાગ્ય છે. એટલે વૈરાગ્ય એકદમ અતિશય ઇન્ટરનલ મેટર છે, કારણ કે એ તમને જે છે ને તે બતાવવા માટેની વાત નથી. એ તો તમને જે વર્તતો હોય તે તમને ભગવાનની ભક્તિ કરવામાં, પોતે અખંડ ભગવાનની સ્મૃતિ એટલે ભજન કરવામાં એ વૈરાગ્ય બહુ મદદરૂપ થાય છે. એટલે વૈરાગ્ય જેને વર્તે છે સમજો એ શાંતિથી બેઠો બેઠો ભજન કરી શકે છે. હવે જે ભજન નથી કરી શકતા એ ભગવાને કહ્યું એ પ્રમાણે એના જ્ઞાનમાં ઉણપ છે, એની ભક્તિમાં ઉણપ છે, અને પહેલાં મૂળ તો શ્રદ્ધામાં જ ઉણપ છે. શ્રદ્ધામાં ઉણપ છે, નિશ્ચયમાં ઉણપ છે, બધી જ ઉણપ છે, એટલે ભજન નહીં થતું. બાકી જો ભગવાનને વિશે એને નિશ્ચય હોય, શ્રદ્ધા હોય તો ભજન તો થાય ને, ભજન કેમ ના થાય, બરાબર? એટલે ભગવાને કહ્યું ને પહેલાં તો અખંડ સ્મૃતિ રાખવી છે, એવી શ્રદ્ધા જોઈએ કે ભાઈ મારે સ્મૃતિ ભગવાનને વિશે રાખવી છે. એવી શ્રદ્ધા રહેશે તો આજે નહીં ને કાલે એક દિન જરૂર હોગે, એવી વાત છે. પણ આપણે લોકોને શ્રદ્ધા જ બહુ મંદ છે, મોડી શ્રદ્ધા છે. એટલે ભગવાન કહે જેને હજુ શ્રદ્ધા જે છે તે તીવ્ર નથી, મંદ શ્રદ્ધાવાળો હોય તો 2-3 જન્મે, 10 જન્મે કાં 50-100 જન્મે, ગમે ત્યારે એની તીવ્ર શ્રદ્ધા થશે.
બરાબર? એટલે તીવ્ર શ્રદ્ધા કરવી હોય તો ભગવાનને, ભગવાનના ભક્તોનો સંગ કરવો, ભગવાનનું મહાત્મય જેમ બને તેમ વધારે જાણવું, તો એને ધીરે ધીરે તીવ્ર શ્રદ્ધા થાય. સેવા કરવી ભગવાનના ભક્તોની, સંતોની, ભગવાનની મંદિરોમાં ને આ બધે સેવા કરો એટલે તમારી શ્રદ્ધા જે છે તે મંદ હોય તે મંદ શ્રદ્ધા પણ તીવ્ર શ્રદ્ધા થઈ જાય. બરાબર? ચાલો, હવે આપણે આમાંથી જે ભેદાભેદ મતનું ખંડન જે જોતા હતા પરમ દિવસે એ જોઈએ પાછા. ગઈકાલે આપણે જોયું કે એ દ્વૈતાદ્વૈત જે છે તે જ ભેદાભેદ મત છે, અને ચૈતન્ય મહાપ્રભુતોનો નહીં પણ કોનો છે? નિંબાર્કાચાર્યનો છે અને ભાસ્કરાચાર્યનો પહેલાં છે. અને એ પહેલાં પહેલી સદીમાં પણ કોઈ વ્યક્તિએ એનું કંઈ અનુવાદ કરેલું ભેદાભેદ પ્રમાણે વ્યાસરી ભાષ્યનું. નામ બહુ વિચિત્ર છે એટલે મને નામમાં બહુ આમ પણ મોહ નથી, હું નામ મોઢે પણ નહીં કરતો, હું ખાલી આમ જ સાહજિક રીતે વાંચી જાઉં, યાદ રહ્યું તો ઠીક, ન થઈ તો કંઈ નહીં. મને મૂળ સિદ્ધાંત જોડે જ લેવા દેવા છે, નામ જોડે કોઈ લેવા દેવા નથી. બરાબર? ચાલો, આ જ કારણથી સર્વત્ર ભેદાભેદનું પણ ખંડન થઈ ગયું. કયા કારણથી ખંડન થયું? કે કોઈ પણ વસ્તુ કેવી નિર્વિશેષ નથી. બરાબર? એટલે એનાથી એમ કહે કે શું છે કે ભેદાભેદ મતનું પણ ખંડન થઈ ગયું. એનું આપણે ગયા કાલે પરમ દિવસે જોયેલું, એકવાર પાછું વાંચી લઈએ. આ ઠેકાણે રામાનુજાચાર્યએ પ્રસંગોપાત ભેદાભેદવાદનું પણ ખંડન કર્યું છે. ઉપર જાતિ અને વ્યક્તિની વાત આવી, એથી તેઓના સંબંધ વિશેનો પ્રશ્ન સૂચવાયો છે. તે એ કે જાતિ અને વ્યક્તિ એ બેનો અભેદ માનવો કે ભેદ માનવો કે ભેદાભેદ માનવો. બરાબર? આપણે જોયું ને, જાતિ અને વ્યક્તિ એ બે આવેલી ને. જાતિ એટલે શું? તો ગૌ ગાય એક આખી જાતિની વાત છે ને વ્યક્તિ એટલે કઈ ગાય, સમજ્યા? દાખલા તરીકે માણસ, તો માણસ આખી જાતિની વાત છે, પણ કયો માણસ? આપણે અહીંયા આટલા બધા બેઠેલા છે તો ભાઈ જીગર, તો આ વ્યક્તિની વાત છે. તો જાતિની વાત હોય ત્યારે શું? તો આખી સભા, બરાબર? અને વ્યક્તિની વાત હોય તો કોઈ એક જીગર છે, જોનિલ છે, એ પ્રમાણે એમ. હવે એમાં ભેદ છે, અભેદ છે કે ભેદાભેદ છે? તો તમે જોવો તો ટેકનિકલી બધામાં ભેદ છે જ. કાં અભેદ છે? બધાની અલગ અલગ ઓળખાણ છે, બધાના અલગ અલગ વિશેષણ છે, નામથી માંડીને બધું અલગ અલગ છે ને. ભલે બે જણા દાઢી રાખે છે તો પણ ફરક છે, ભલે બે જણા દાઢી નથી રાખતા તો પણ ફરક છે, ભલે બે સગા ભાઈ છે તો પણ ફરક છે, સમજો? એટલે જાતિ હોય કે વ્યક્તિ હોય, નિર્વિશેષ જેવું કંઈ હોતું નથી. એક વખત કોઈની જાતિ સેમ હોય કે ભાઈ બધા માણસ છે કે બધી ગાય છે, સમજો, ભાઈ જાતિ એક થઈ ગઈ તો પણ એ જાતિએ કરીને એક હોવા છતાં પણ એ બધાના વિશેષણ અંદર વ્યક્તિ તરીકે અલગ અલગ હોય જ. નિર્વિશેષ જેવું કંઈ હોતું નથી. આઈડિયા આવી ગયો? એટલે નિર્વિશેષ જેવું નહીં હોય તો એનો મતલબ એવો છે કે બધામાં ભેદ છે જ. તો ભેદાભેદ મતનું પણ ખંડન થઈ ગયું અહીંયા કે ભાઈ ભેદ પણ છે ને અભેદ પણ છે, એવું કંઈ છે જ નહીં. વાસ્તવિકતા શું છે? ભેદ છે જ, કારણ કે બધા વિશેષણવાળા જ છે. જાતિ હોય કે જાતિનો પહેલાં જાતિ કેમ કહ્યું એ તમે સમજો કે ભાઈ મનુષ્ય છે એને બીજી જાતિથી જુદા કરવા માટે, તો બીજી જાતિથી જે જુદો થયો એ પણ એનું વિશેષણ જ થયું ને. અને વ્યક્તિ તો ભાઈ મનુષ્ય જાતિમાં પાછા બધા અલગ અલગ છે.
આઈડિયા આવે છે? ગાય તો ગાય એ બીજી ભેંસ આદિ બીજી જાતિઓથી અલગ કરવા માટે ગાય આખી જાતિની વાત કરી. તો ગાયની ઓળખાણ કેનાથી? તો એના સંસ્થાન શું એનું? તો ગોતવાથી. તો ભાઈ ગાય એટલે પેલી ગાદી સાસનાવાળી હોય કે જે પેલી શું કેવું તમે એને ગોદડી, એ ગોદડીવાળી હોય તે ગાય, બરાબર? તો એનાથી ગાયની ઓળખાણ થઈ ગઈ કે આ જાતિ જે છે તે ગાયની છે. ઓકે, ચાલો પત્યું. એટલે એને બીજી જે કોઈ પશુ જાતિ કે દુધાળુ પશુઓ જે છે એનાથી એને જુદી પાડી, એટલે વિશેષણ તો થયું ને કે આ ગાય છે, કારણ કે એ ગાદીવાળી છે કે ગોદડીવાળી છે. હવે એ ગાયો ઘણી બધી હોય, સમૂહમાં ગાયો હોય તો વ્યક્તિ તરીકે ગાય કઈ ઓળખવી, બરાબર? હવે એના માટે પણ પ્રયોગાત્મક ધોરણે એક ઉદાહરણ તમને બહુ જોરદાર કહું. એક જગ્યા પર સ્ફટિકનું આખું મહાદેવનું મંદિર છે, આખા સ્ફટિકનું મહાદેવનું શિવલિંગ બનાવેલું છે અડાજણ પાસે. કયો પુલ ખબર તમને કહું? પેલો સીધો આપણે એ પુલ કાં નીકળે, આપણે પેલી ઉમરા પાસે નીકળે જ ને, અડાજણથી સીધો કોર્ટની ઉમરા પાસે પેલો પુલ નીકળે જ ને, એના પછીનો, હા, પાલથી ઉમરા, એ પાલ, હા, એ પાલની આ બાજુ જે છે ને એક આખું મહાદેવજીનું મંદિર છે, સ્ફટિકના મહાદેવ છે ત્યાં. ત્યાં ગૌશાળા છે. તો એ ગૌશાળાનું જે ભગત જે છે, બરાબર, ભગત તો નહીં સાધુ જ છે, એ જે એની સેવા કરે છે, બધી ગાયોના નામ રાખેલા છે એમણે. એ બોલે ગંગા એટલે પેલી ગંગા આમ કરીને જોઈ ગાય, બરાબર ને ગોપાલભાઈ? સાચી વાત બોલો. એ ભાઈ બોલે યમુના એટલે પેલી યમુના આમ કરીને જોઈ, બોલો ગાય. બધી દુધાળી ગાય, અટ્ટી કટ્ટી ગાય એમની જોરદાર. એ ગાય જે છે એમાંથી ત્યાંનો મંદિરનો થાળ બને, એના દૂધને એમાં એના ઘીમાંથી જ. તમે જાઓ તો તમને દૂધ પણ પાય તો એ ગાયનું દૂધ જ પાય એ લોકો ગરમ કરીને વ્યવસ્થિત, બરાબર? હવે તમે સમજો, ગાય છે એ તો નક્કી થઈ ગયું, જાતિ તો ખબર પડી ગઈ કે એ ગાય છે, પણ વ્યક્તિ તરીકે બધી ગાય અલગ અલગ છે, તેમાં પેલા નામથી અલગ અલગ ઓળખાણ થાય છે એની. કે પેલો ગંગા બોલે એટલે ગંગા જ વાળી હલે, યમુના બોલે એટલે યમુનાવાળી હલે, સરસ્વતી બોલે તો એ જ હલે. આઈડિયા આવે જ તમને. ગૌરી નામ પણ છે એક ગાયનું, ગૌરી એટલે ગૌરી આમ કરીને કરીને બોલે, સમજો, બરાબર? હવે આમ જોવાય તો ગાય તો એકદમ અબોલ પશુ છે ને, બિચારું કાં કંઈ બોલી શકે છે, પણ તો પણ એનું નામ જે પેલા સાધુ જોડે એને એટલી મોહબ્બત ગાયને, અને સાધુએ એનું નામ રાખેલું છે, તો એ ગાયો બધાને પોતાના નામ યાદ છે. ગૌરી બોલે એટલે ગૌરી જ આમ કરીને જોઈ, બરાબર? કહેવાનું તાત્પર્ય શું છે, બહુ કોઈ પણ વસ્તુ જગતમાં અબોલ હોય કે બોલવાવાળું હોય, નિર્વિશેષ નથી. એટલે ભેદ જે છે એ કેવું છે, પ્રેક્ટિકલ વસ્તુ છે. ભેદ છે જ બધામાં, કારણ કે બધામાં વિશેષણ છે, તો અભેદ જેવું કંઈ હોતું નથી. એટલે ભેદાભેદ મતનું પણ અહીંયા ખંડન થઈ ગયું કે ભાઈ ભેદ પણ છે ને અભેદ પણ છે, એવું કંઈ છે નહીં ભાઈ. ભેદ વાસ્તવિક છે, ભેદ જે છે તે શું છે? વાસ્તવિક છે. હવે દાખલા તરીકે બાપા હોય ને એનો દીકરો હોય તો બાપામાં દીકરાના ઘણા બધા લક્ષણ હોય, પણ બાપ એ બાપ છે ને દીકરો એ દીકરો છે. હું મારી જ વાત તમને કરું તો 2005માં હું અહીંયા સુરત કોર્ટમાં ગયેલો, એટલે ડેપ્યુટી કલેક્ટરની ઓફિસમાં ગયેલો, તો પેલા ભાઈ નામ બોલ્યા રણજીતભાઈ. તો હું ઊભો થયો, આમ કરીને આંગળી ઊંચી કરી મેં, તો મને કહે હે, ડેપ્યુટી કલેક્ટરે મોઢું બગાડ્યું મારી, હે are you Ranjitbhai? મને કહે. મેં કહું યસ સર. અરે 55 age, are you 55? Really 55? મને પાછું એ કહે. હું no sir, I am son of Ranjitbhai. Okay એમ કહી. પછી મને કહે તને હું ખબર પડવાની એમ કહી, તારા બાપાને બોલાવો. મેં કહું સાહેબ મારા બાપાને બોલાવશો ને તો એને તો કંઈ જ નહીં ખબર. તો કે આમાં એપ્લિકન્ટનું નામ તો રણજીતભાઈ લખેલું છે. મેં કહું સાહેબ એ તો એની પર કેસ હોય તો એનું નામ જ લખવું પડે ને, એને તો કંઈ જ નહીં ખબર. તો કોને ખબર છે એમ કે તો આ વકીલને બોલાવો જા. મેં કહું વકીલ સાહેબ હાજર નથી. તને ખબર નથી આજે ચલાવવાના જ, તો વકીલને બોલાવ્યો નહીં. મેં કહું સાહેબ વકીલ તો નથી, એના આસિસ્ટન્ટ છે, તો એને બોલાવો. તો આસિસ્ટન્ટ બી મોઢા પર તાળું મારીને આવેલો, હમ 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 એ તુષાર કપૂર બની ગયેલો, એવો એવો કરતો હતો. ઠીક, આને પણ નહીં ખબર. તો હવે હું સાહેબ હું છું ને, તો કે તું શું કહેવાનો? હું સાહેબ હું જે કહીશ તે બરાબર જ કહીશ, તમારી પાસે ફાઇલ છે, કાગળિયા છે મારા, જોઈ લો, હું રજૂઆત કરું છું, તમે કાગળિયામાં જોઈ લો, હું કંઈ ખોટું બોલું તો મને રોકજો, કેસ તો મારો જ છે ને, તો મને જ ખબર હોય ને. એવું એમ કહે કે. હા સાહેબ એવું ચાલ એમ કહે કે ચાલુ કર. તો સાહેબ પાસે બ્રીફ તો હોય ને, કાગળ પહેલાં તમારે સબમિટ કરે. સાહેબ જોતા હતા આમ કરીને, હા પછી સાહેબ બધું જોયું. હું તો એક એક કરીને બોલતો ગયો, બોલતો ગયો, બોલતો ગયો, પોપટની જેમ જે હતું તો બોલ્યો. સાહેબ કે વાહ, આવા છોકરા અત્યારે પણ મા બાપને મળે છે, ધન્ય થઈ ગયો તને જોઈને એમ કે. બાપાને જો આવા છોકરા મળી જાય તો એનું તો કામ થઈ જાય એમ કે. ખોટી જ વકીલને ફી આપીને એમ કે, તો 50 વકીલ બેઠેલા તે બધા હશે એમ કે, આવા 5-10 હસી લાવે તો આપણી રોજી રોટી જાય એમ કે. વકીલને ખોટી જ ફી આપીને એમ કે તને તો આખો કેસ મોડે છે તારો. હું સાહેબ મોડે જ થઈ જાય ને, ધક્કા હું ખાતો, હું તો ધક્કા ખાઈ ખાઈને ઘસાઈ ગયો છે હવે, એવું છે એમ કહે કે ચાલ કંઈ નહીં એમ કહે કે. બરાબર સમજો. હવે મારે કહેવાનું છે તો એ તમને કહું, હું રણજીતભાઈ ન હતો, હું રણજીતભાઈનો દીકરો હતો. પેલા સાહેબને ખબર પડી ગઈ, એ મને જિંદગીમાં પહેલી વખત જોઈ લો, તો પણ એને મને જોયા વગર કે મારા બાપાને જોયા વગર ખબર પડી ગઈ કે આ રણજીતભાઈ નથી. સમજ પડી? કેમ? દરેક વ્યક્તિની એક વિશિષ્ટ ઓળખાણ હોય. ખાલી એટલું લખેલું રણજીતભાઈ ચિમનભાઈ દલાલ, ઉંમર વરસ 55, અને હું ત્યારે 55નો દેખાતો હતો નહીં. આઈડિયા આવી ગયો તમને? એટલે વ્યક્તિ હોય કે ન હોય એના વિશે જે કંઈ લખેલું હોય એને કારણે એની ઓળખાણ થાય. ભગવાને શું લખ્યું છે ખબર? દ્રૌપદીજી અને સીતાજી જેવી તો કોઈ સ્ત્રી નથી.
બરાબર? પતિવ્રતા કોઈ સ્ત્રી નથી. અને એમ કહે કે શાસ્ત્રોમાં જે પ્રમાણે જેનું જેવું વર્ણન આવે તેની ઉપરથી ખબર પડી જાય કે આ સ્ત્રી કે આ પુરુષ આવો હતો. અર્જુનજીના વર્ણન ઉપરથી અર્જુનજી કેવા હતા તે ખબર પડે. અર્જુનજી તમે કે મેં જોયા છે? દ્રૌપદીજી કે સીતાજીનું વર્ણન આવે તો આપણે એ વાંચીને ખબર પડે કે સાંભળીને કે આવા હતા, આપણે કાંઈ જોયા છે? બરાબર? તો એ એમની વિશિષ્ટ ઓળખાણ ખાલી એમના લખાયેલા, એમના વિશે લખાયેલા ગ્રંથોના અક્ષરો ઉપરથી ખબર પડે છે. અને બધાનું જુદાપણું, પૂતનાને સીતાજી કે પછી આપણે તાટકાને સીતાજી, એ બેને તમે સરખા માની શકો ખરા? તાટકા કોણ હતી? ભગવાન શ્રી રામે પહેલાં જેને મારી દે. અને પૂતના કોણ હતી? ભગવાન શ્રી કૃષ્ણએ જેને પહેલાં મારી દે. સમજો, તો સીતાજી અને તાટકા એ બંનેને તમે સરખા નહીં માનો. સમજો, બંને સ્ત્રી જ હતી પણ તમે બંનેને સરખા માનો ન માનો. પૂતના અને લક્ષ્મીજી તમે બંનેને સરખા માનો કે દેવકીજી કે પછી યશોદાજીને ન માનો. ભગવાને તો ત્યાં સુધી કહ્યું અમે બંનેને એક સરખી ગતિ આપી છે. એટલે ભગવાને તો સરખી ગતિ આપી દીધી બેઉને, પણ આપણે ન માનીએ. કેમ? લખણ એ કરને. પૂતના કે તાટકામાં એવા લક્ષણ નહીં હતા જેને કરીને આપણે એનામાં કોઈ સારો ભાવ આવે એમ. એ તો ભગવાનનું પુરુષોત્તમ નારાયણનું મહાત્મય લેવાય કે ભાઈ ભગવાને એમ કહ્યું કે જા ભાઈ, છેલ્લે એમ કહે કે દૂધ પીવડાવો તો મને જ આવેલી ને, એમ કરીને ભગવાને પોતાનું પુરુષોત્તમ નારાયણનું પુરુષોત્તમપણું ને એને કરીને એનું કલ્યાણ કર્યું. તાટકાનું પણ કે પછી પૂતનાનું પણ. તાટકા પણ બધા ઋષિમુનિઓને મારીને ખાઈ જતી હતી. સમજો, યજ્ઞ યાગાદિક કરતા ઋષિમુનિઓને ખાઈ જતી હતી બધાને, એટલે ભગવાનનો પિત્તો ગયેલો. અને તાટકાને મારતા પહેલાં વિશ્વામિત્ર હતા ને, એણે રામચંદ્ર ભગવાનને 5 વખત કહેલું, રામ અહીંયા તાટકા નામની રાક્ષસી રહી છે, જો એ આવે ને તો તારે શું કરવાનું છે, એને મારી નાખવાની છે. રામચંદ્ર ભગવાન પછી પાછા જરા આગળ ગયા ને, રામ જો પેલી આવશે હે એમ કહી કે ગમે ત્યારે આવશે, રાક્ષસી છે એમ કહી, એટલે માયાવી હોય એમ કહી ગમે ત્યારે આવશે. અને એમ કહે કે માયાવી રાક્ષસી જે હોય ને એમ કહે કે એ લોકોનો એક સ્વભાવ હોય, એ લોકો સામી છાતીએ લડવા નહીં આવે, એ લોકો પાછળથી લડવા આવે. તો રામ તું તૈયાર રહેજે એમ કે એ આવે ને તો એને સ્ત્રી સમજીને છોડી ના દેતો, મારી જ નાખજે. રામચંદ્ર ભગવાન. જ્યારે પાંચમી વખત કહ્યું ને ત્યારે રામચંદ્ર ભગવાનને થયું કે વિશ્વામિત્રને મારી પર વિશ્વાસ નહીં લાગતો, કારણ કે પેલી સ્ત્રી છે ને હું મર્યાદા પુરુષોત્તમ રામ છું તો કદાચ ન મારીશ. ત્યારે રામચંદ્ર ભગવાને કહ્યું, ગુરુ એમને તાટકાને મારી સામે આવવા તો દેવ, આવે તો મારું ને, ચાલો તમારું કામ હું કરી નાખું છું. એટલે પછી રામચંદ્ર ભગવાને તાટકાને બોલાવ્યું કે હવે તું આવી જા જ્યાં હોય ત્યાંથી, ધનુષનો તનકાર કરીને.
આઈડિયા આવે જ તમને હું જે કહેવું છે એમાં? સમજો, કહેવાનું તાત્પર્ય એવું છે કે અસુર હોય કે દેવ હોય કે બીજા જે કોઈ પણ જીવ છે, અનંત કોટી જીવ છે, એમાં બધામાં કંઈ ને કંઈ લક્ષણે કરીને ભેદ રહેલો જ છે. એટલે ભેદાભેદ મતનું પણ ખંડન થઈ ગયું. અભેદ જેવું કંઈ હોતું નથી, બધાના વિશિષ્ટ લક્ષણ છે. કોઈ કાળો છે, કોઈ ગોરો છે, કોઈ ટૂંકો છે, કોઈ લાંબો છે, બરાબર? પણ બધાના અલગ અલગ ગુણ છે, લક્ષણ છે, એને કરીને બધાની ઓળખાણ છે. એટલે ભેદાભેદ જેવું પણ કંઈ હોતું નથી. વાસ્તવિકતામાં દરેક વચ્ચે ભેદ છે, છે ને છે. જીવ જીવ પ્રત્યે પણ ભેદ છે અને જીવ અને પરમાત્મા પ્રત્યે તો એ બંને વચ્ચે તો ઘણો મોટો ભેદ છે. જીવ જીવ પ્રત્યેનો મેં તમને ભેદ પહેલાં કેમ કહ્યો કે જીવ તો બધા એક સરખા દેખાય છે સ્વરૂપે કરીને તો પણ એનામાં પણ આટલો બધો ભેદ છે, તો ભગવાન તો કેટલા મોટા છે, તો એમાં તો ભેદ હોય જ ને, સમજ્યા? એટલે ભેદાભેદ મતનું પણ અહીંયા રામાનુજાચાર્યએ ખંડન કરી નાખ્યું. મેં તમને પહેલાં જીવનું સમજાવ્યું કે બધા જીવો અલગ અલગ છે, અને પછી જીવ અને પરમાત્મા વચ્ચેનું પણ કહ્યું કે ભાઈ પરમાત્માને જીવ પણ કોઈ દિવસ અભેદ હોઈ શકે નહીં, બરાબર? ચાલો, આ આવું છે એમ પ્રતીતિ થાય છે, એમાં આ અને આવાપણાની એકતા સી રીતે માની શકાય? આ અને આવાપણાનું, આ એટલે એ વ્યક્તિને બતાવે છે અને આવું એટલે એના લક્ષણો બતાવે છે. સમજો, આ બે મનીષ છે તો આ એટલે આ એ, ને આવા આવું એટલે આમ બધા બંને મનીષ અલગ અલગ. આ મનીષ છે, આ પણ મનીષ છે, પણ આવાપણાની વાત કરીએ ત્યારે આવાપણામાં આ મનીષ અને આ મનીષ અલગ છે, બરાબર? આ સુરતી ખમણ છે તો પેલો કાઠિયાવાડી ગાંઠિયા છે. આઈડિયા આવે છે? આ ભાઈને હીરા વિશે કંઈ જ ખબર નથી, આ ભાઈ હીરા જોડે જ રમત કરે છે. સમજ પડી ગઈ? એટલે આ આવું છે, એટલે આ અને આવાપણો, તે આ અને આવાપણામાં એ બધા જુદા છે. તમે આ તરીકે જ્યારે કેવું ત્યારે વ્યક્તિને કેવું, ને આવાપણા તરીકે કેવું ત્યારે એના લક્ષણો. સમજો, આ તરીકે કદાચ ઘણા બધાના નામ સરખા હોઈ શકે, દુનિયામાં ઘણા બધા મનીષ હોય, પણ આવાપણામાં બધા સરખા હોય નહીં. સમજો, આ લોકો લખવાવાળા બહુ જોરદાર હોય, એ લોકોને શું ક્યારે લખવું ને એનું બહુ જોરદાર સાવધાનીથી લખેલું હોય એકદમ. એમને એમ કંઈ શાસ્ત્ર રચનારા કંઈ શાસ્ત્ર ન રચતા હોય, એ લોકોને જે આ અને આવા પણ એ બંને શબ્દ ખાલી અવતરણમાં મૂકેલા છે, બાકી કોઈ શબ્દ અવતરણમાં નથી. આમાં અવતરણ ચિહ્ન હોય ને પેલા આમ તેમ. એટલે શું કહ્યું સાંભળો, આ આવું છે એમ પ્રતીતિ થાય છે, એમાં આ અને આવાપણાની, એટલે આ પછી અવતરણ ચિહ્ન મને આવાપણાની એકતા સી રીતે માની શકાય? નહીં માની શકાય ને. આ આખું અલગ છે અને આવાપણું આખું અલગ છે. આ વ્યક્તિની ઓળખાણ આપે છે અને આવાપણું એનામાં રહેલા લક્ષણની ઓળખાણ આપે છે, બરાબર? ચલો, અત્રે આવાપણું તે ગાયનો સાસના વગેરે સંસ્થાન વિશેષ અમુક આકાર છે.
સમજો, આ આવી ગાય તો આવી ગાય એટલે કેવી? તો સફેદ રંગની ગાય, સાસના આદિ, જે સાસના એટલે ગોદડીવાળી ગાય, જે કંઈ બીજું એનામાં હોય તો પેલું તમે ઉપર શું કહેવાય ને, ખૂંદ, મને તો યાદ પણ નહીં રહેતું, ખૂંદવાળી ગાય, નાની ખૂંદવાળી ગાય, એટલે એ આવું થયું ને, બરાબર. ચલો, આ એટલે ગાય વ્યક્તિ તરીકે, ભાઈ આ ગાય છે, પણ આવામાં શું આવે? બધી અલગ અલગ પ્રકારની ગાય આવે, કાળી આવે, ગોરી આવે, જાડી આવે, અતિશય દુધાળી આવે. ગીર ગાય તો બધા કે બહુ દુધાળી હોય, બરાબર, એ પ્રમાણે. એટલે શું કહ્યું? અત્રે આવાપણું તે ગાયની સાસના વગેરે સંસ્થાન વિશેષ અમુક આકાર છે, અને એવાપણાનું વિશેષ્ય જે દ્રવ્ય તે આ ભાગ છે. એટલે શું છે કે ભાઈ વિશેષ્ય શું છે? દ્રવ્ય તે આ ભાગ એટલે શું? અંશ ભાગ. એટલે આ પદ રામાનુજાચાર્યએ વાપર્યું તે ઠીક કર્યું નથી. અંશ કહેતા જે એક અંશી જેના બે અંશ છે એમ બેની ઉપર રહેલું ઐક્ય સૂચવાઈ જાય છે, જેને લઈ ભેદ ઉપરાંત અભેદનું દ્વાર ઉગડે છે. એ પેલું સમુદ્ર અને સમુદ્રની લહેર જેવું સમજો. ગઈકાલે સમજ્યા ને આપણે કે ભાઈ સમુદ્ર હોય તો એક સમુદ્ર મુંબઈનો દરિયા કિનારો કાં સુરતનો ધુમ્મસનો દરિયા કિનારો તમે જોયો હોય તો સમુદ્ર એકદમ જોરદાર દૂરથી તમને દેખાય, પણ જેમ તમે નજીક જાઓ તેમ એની લહેર હોય તો આમ કરીને બહાર આવતી અમુક દેખાય, ને અમુક લહેર જે બહાર આવે ને તે પાણી બહાર આવે પછી અંદર ન જાય, કિનારા પર આવે તે બહાર જ નીકળી જાય. હવે તમે સમજો, જે લહેર બહાર આવી ગઈ એ સમુદ્રથી છૂટી પડી ગઈ, એટલે તમે શું કહો કે ભાઈ એ સમુદ્રથી છૂટી પડી ગઈ એટલે એ ભેદ થઈ ગયો, જુદી પડી ગઈ. પણ તમે એને સંપૂર્ણ રીતે જુદી પણ ન કહી શકો, કારણ કે એનું કારણ શું છે? સમુદ્ર છે, એટલે એ અભેદ પણ છે, બરાબર. એટલે અહીંયા શું કહ્યું કે ભાઈ અંશ એટલે ભાગ, અંશ કહેતા જે એક અંશી જેના બે અંશ છે એમ બેની ઉપર રહેલું ઐક્ય સૂચવાઈ જાય છે. અંશી અહીંયા કોણ છે? ભગવાન. અને અંશ કોણ છે? જીવ, બરાબર. એટલે કહેવાનો મતલબ શું થયો અહીંયા કે જો એ અંશીના જ આપણે અંશ છે એવું કહેવાય તો પછી એકતા થઈ ગઈ ને, કારણ કે કારણ રૂપે તો એ ભગવાન જ રહ્યા છે. પણ અહીંયા રામાનુજાચાર્યનો સ્વરૂપ એકત્વ કહેવાનો મતલબ નથી. અંશ અંશીભાવ વિશિષ્ટાદ્વૈત વેદાંતમાં કેવી રીતે કહેવાય છે? બોલ મનીષ. जिसने રામા કો મારા ઉસીને ફ્રાન્સિસ કો મારા. ખોવાઈ ગયો ને? હા, બોલો અશોકભાઈ, અંશ અંશીભાવ કેવી રીતે કહેવાય રાજા રામાનુજના ભાષ્યમાં વિશિષ્ટાદ્વૈત વેદાંતમાં? અંશી એટલે કોણ પહેલાં અને અંશ એટલે કોણ?
અંશ એટલે પરમાત્મા થયો, જીવ થયો.
હા, તો અંશ અંશીભાવની એકતા અહીંયા કેવી રીતે કહી? બોલ ભાઈ, બોલો. ધર્મે કરીને ભગવાન પરમ દિવસે આપણે આ ચલવેલું, પણ આજે એટલે જ ચલવું છે કે મને ખબર છે કે અઘરું છે.
અંશ એટલે શું છે? પરમાત્મા ચેતન, જીવાત્મા પણ ચેતન. સત્યમ સતચિદાનંદ, બરાબર? સત એટલે ત્રણે ત્રણ કાળમાં ભગવાન છે, હતા અને રહેશે, તેમ જીવ પણ છે, હતો અને રહેશે. ચિત્ત, ભગવાન પણ ચેતન, આપણે પણ ચેતન. આનંદ, તો આપણામાં પણ આનંદ રહ્યો છે, ભગવાનમાં પણ આનંદ રહ્યો છે. તો આ બધા લક્ષણો આપણા સરખા છે ને, આ હિસાબે અંશ અંશી ભાવ છે. સ્વરૂપ એકત્વ નથી. કે એનું એકત્વ છે? ગુણ એકત્વ, ધર્મનું એકત્વ છે કે ભગવાનમાં ને આપણામાં ઘણા ગુણો એક સરખા છે, તો પણ ફરક છે. કેવો ફરક છે? તો ભગવાને કહ્યું એ પ્રમાણે, સ્વામિનારાયણ ભગવાને શું કહ્યું? જેવો સૂર્ય અને ચંદ્ર અને બીજા તારાઓના પ્રકાશમાં ફરક છે, એટલો ફરક મુક્તોમાં અને ભગવાનમાં છે. પુરુષ તો કેટલા છે? અનંત કોટી છે, પણ પુરુષોત્તમ કોણ છે? એક જ છે. સમજ પડી? એટલે અંશી જે છે એ ભગવાન જે છે, સમજો, એ સત છે, એ ચિત્ત છે અને આનંદ છે, પણ એનામાં બધું કેવું રહેલું છે? મહદ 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 મહદ. આપણે પણ ત્રિકાળમાં રહેલા તો છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ પછી આપણા ચિત્તની વાત આવે તો જાણપણું. ગઈકાલે સાંજે શું જમેલા? બોલો શૈલેષભાઈ, નથી યાદ ને? પરમ દિવસે સાંજે તમે શું જમેલા એ ભગવાનને યાદ છે. <laughs> તમે ના પાડો છો, તમારી વાત નહીં કરતો, ભગવાનને યાદ છે. તમે ભગવાનને પૂછો કે ભાઈ હું પરમ દિવસે સાંજે શું શું જમેલો, ભગવાન કે તારી કા વાત કરે, આ બધા શું જમેલા એ પણ ખબર છે, અને કોના ઘરે એણે જાતે બનાવવું પડેલું એ પણ ખબર છે મને તો. એટલે તમારામાંથી જેને જાતે બનાવ્યું હોય અને પછી એને પીરસીને ખવડાવ્યું હોય તો એ કહે ભગવાન તમે અહીંયા કહેતા નહીં, નહીં તો ખોલ તારી તો ઉગાર મારી એવું થઈ જશે. ભગવાન કહે તું ચિંતા નહીં કરે, એવી હાલત તો ગ્રહસ્થાશ્રમમાં મારી પણ થાય છે, એટલે હું તારી નહીં ખોલીશ. બરાબર? એટલે કહેવાનો મતલબ અંશ અંશીભાવ આ પ્રમાણે કયો છે, જીવ અને પરમાત્મા છે. આનંદ તો ભગવાન આનંદ ઘન છે, આનંદનો સમુદ્ર છે. અને આપણામાં જે આનંદ છે તે કેવો છે? લિમિટેડ છે, અલ્પ છે. એટલે ભગવાનમાં રહેલો આનંદ જે છે એ જીવ જ્યારે માનશે, એટલે જીવ ભગવાનનું જ્યારે ભજન કરશે અને એને જ્યારે ભગવાનનો આનંદ આવશે ત્યારે એને બહુ મજા જ મજા આવી જશે, માજા મેંગો થઈ જશે. સમજી ગયા? ચાલો, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવ.